તો ગાઈઝ, અમારા જેકભાઈ આવી ગયા હતા લેવા માટે આજે. ગાઈઝ, હું ભૂંગળા ખાતો હતો, તો ગાઈઝ તમે પણ ખાજો, તમને મજા આવવાની છે ખરેખર. ગાઈઝ, અમે લોકો આવી ગયા હતા રિસોર્ટની અંદર. તો ગાઈઝ, અમે લોકો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો અમે લોકો જઈએ છીએ જમવા માટે. તો ગાઈઝ, ગાડી તમારા ભાઈ ચલાવેગા. પહેલી વાર ભાઈ ઇનોવા ચલાવું છું લાઈફમાં. Hello guys, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi Couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા બ્લોગની સાથે. અને આજે અમે લોકો જઈ રહ્યા છીએ ક્યાંક ફરવા માટે. ક્યાં ગાડી બધું તમે બ્લોગમાં જોતા રહેજો. કોણ કોણ આવે છે, કોની સાથે જઈએ છે, બધું તમને બ્લોગમાં બતાવતો રહીશ. અને સડનલી પ્લાન થયો છે, એક કલાકમાં રેડી થયા છે અમે લોકો. ફ્રેન્ડનો ફોન આવ્યો કે આપણે જવાનું છે. મેડમ, કેટલી બધી વાર કરી તમે યાર, જલ્દી કરો ને, ખબર નહીં પડતી આટલી બધી વાર?
ટાઈમ તો જો યાર, ઊંઘમાંથી ઉઠાડે.
ઊંઘમાંથી ઉઠાડી નીકળતા ખબર જ નથી જવાનું છે. ફટાફટ રેડી કરી અને જવાનું કીધું હતું ક્યાંક ને જઈએ છે ક્યાંક, એવું થયું છે. તો ફટાફટ રેડી થઈ જશે. તું બેગ પેક કરી દીધી ને? તો ભાઈ, આવી બેગ પેક કરી છે મારા મેડમે. જલ્દી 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 કરો કરો કરો, જલ્દી જલ્દી. તો હવે જઈએ છે ફરવા માટે, તો મળીએ ગાઈઝ આગળ. તો ગાઈઝ, અમારા જેકભાઈ આવી ગયા હતા લેવા માટે આજે ફરીથી. તે દિવસ આવ્યા હતા એ ક્રિકેટ માટે લેવા આવ્યા હતા ને આજે લેવા આવ્યા છે. શેના માટે ભાઈ? ક્યાંક જવાનું છે, ક્યાં જવાનું છે કહેવાનું નથી અત્યારે, બરાબર?
હું ભૂલી ગયો છું ભાઈ, થોડુંક સંભળાઈ આપણે સંભળાઈ ગયું છે.
ના, કહેવાનું નથી. મજામાં ભાઈ, શાંતિ?
મજા ભાઈ.
તો ગાઈઝ, જો આ ગાડી લઈને જઈએ છે.
જરા હમણાં એને સંભળાઈ ગયો છે હો.
હવે બતાવીએ, હજુ રિસોર્ટ પણ નક્કી નથી કર્યો. હા, સ્ટોરી મૂકી દીધી છે કે કોઈની પાસે રિસોર્ટ હોય સારો તો ડીએમ કરજો, બરાબર?
ડીએમ કરજો.
એમાં એક બેના મેસેજ પણ આવે છે, તો સવાર સુધીમાં થઈ જશે બધું કમ્પ્લીટ. તો ગાઈઝ, મળીએ હવે આગળ રસ્તામાં.
A few moments later.
તો ગાઈઝ, પહેલો હોલ્ડ કરી લીધો છે અમારા જેકભાઈએ.
યા, ચા પીવા માટે ચા
જેકભાઈને ચા બહુ, હા, ચા જોઈએ ભાઈ, ગુજરાતીઓ અને ગુજરાતીઓને ચા પહેલા જોઈએ. તો
હજુ તો નીકળ્યા, હજી તો વીસ કિલોમીટર નહીં થયું. અરે ચા.
વીસ કિલોમીટરે ભાઈ પહેલો બ્રેક કરી દીધો છે. ચા બા પીશું ને પછી નીકળીશું આગળ જવા માટે. તો ગાઈઝ, વાગી ગયા છે સવારના છ અને અમે લોકો પહોંચી ગયા છીએ ક્યાં જેકભાઈ? રીબડા.
રીબડા, રાજદીપસિંહ રીબડાને કોલ કરો.
હા, અને મસ્ત અહીંયાથી ભૂંગળા ભૂંગળા લીધા છે ખાવા માટે નાસ્તામાં. ક્યારે ખા નાસ્તો ક્યારે કરવાનો?
સ્વિમિંગ પુલમાં નાતા નાતા.
હા, સ્વિમિંગ પુલમાં નાતા નાતા પણ અમારા ભાઈને ચડી છે ઠંડી. ખબર નહીં એમની ઠંડી ઉડશે કે નહીં ઉડે સ્વિમિંગ પુલમાં જઈને, બરાબર?
એ તમે શું ખાવ છો?
ભૂંગળા.
કેટલા પેકેટ લીધા?
તો ગાઈઝ, હું ભૂંગળા ખાતો હતો, તો ગાઈઝ તમે પણ ખાજો, તમને મજા આવવાની છે ખરેખર.
એ પણ એ આ હોટલથી જ લેજો. હોટલનું નામ હતું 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 મને યાદ છે, શું હતું નામ?
શી ખબર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
માલધારી, ના ના, રાજધણી, માલધણી, એવું કંઈક બસ સેમ આ જ હતું.
હા, જે એવું કંઈક રાખો, બરાબર.
રાજધારી એ કઈક.
હા, એવું જ કંઈક હતું.
તો ગાઈઝ, હવે મળીએ સીધા રિસોર્ટમાં.
આવજો.
રસ્તો ના ના રસ્તો બસ્તો બતાવીશું નહીં આ લોકોને, રસ્તો બતાવીશું, તમે ચિંતા ના કરશો.
A few moments later.
હે,
ઇસ્કારો ઇસ્કારો બ્રશ નો કોલગેટ આલો.
ગાડીમાં કરશો?
આ Sasan gir પહોંચી જાય એમ ભાઈ. હવે બસ ઊંઘવાનું નહીં, હાવજ ને મળવાનું. મીટઅપ છે આપણે હાવજો જોડે.
ભાઈની મોર્નિંગ થઈ ગઈ છે, એકદમ ફ્રેશ વાળી મોર્નિંગ. અમે હજુ તો છીએ ગાડી.
પહાડો બહાડો બતાવો.
તો ગાઈઝ, અમારા જેકભાઈને લાગી છે વોશરૂમ અને અમે એમને કીધું કે ભાઈ, અહીંયા તમે ઉભા રહો, ઉભા રહો, આપણે આગળ સાસણવાળા રસ્તે ચડીએ ને પછી તમે ત્યાં જતા રહેજો. પણ જેકભાઈને હવે હોટલ મળવાની નથી, એટલે જેકભાઈને બોટલ ફોરવાનો વારો આવ્યો છે. જેકભાઈ, कुछ बोलना चाहते हो? गाइस, हम पहुंच चुके हैं पेट्रोल पंप पे वापिस से। अब देखते हैं यहाँ पे इनका मेल पड़ता है कि नहीं पड़ता है। તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ સાસણ ગીરમાં અને અહીંયા ગીરની હદ શરૂ થઈ ગઈ છે ભાઈ.
અને તમે જોઈ શકો છો આ નજારો, બતાવો ભાઈ નજારો.
નજારો અહીંયા તમને રસ્તામાં ગમે ત્યાં સિંહ દેખાઈ શકે છે. આ હવે રેડ લાઇટ એરિયા છે, અહીંયા ગમે ત્યાં તમને સિંહ જોવા મળી શકે છે. બરાબર જેકભાઈ?
તો બન્યા રહેજો, જેથી આ હાવજો જોડે બીજા હાવજો જોવા મળે તમને. આ રિયલ હાવજ આવ્યો.
હજુ અવાજ બહાર ના જાય, ખબર છે તમને? તમે બૂમો પાડો છો પણ અવાજ બહાર ના જાય, કાચ બંધ છે.
કેમ, શું થાય ને તો? હા, મેં કીધું મારું કેસ બેસ ના કરતે કોઈ.
અમે લોકો આવી ગયા હતા રિસોર્ટની અંદર ને અહીંયા બધું સિલેક્ટ કરીએ છીએ, કયા કયા રિસોર્ટમાં જવું, ક્યાં જવું, કયો રૂમ રાખવો, એવું બધું ચાલી રહી છે પ્રોસેસ. વારાફરતી અમે લોકો રિસોર્ટ જોઈ રહ્યા છીએ, કયો રિસોર્ટ રાખવો, કયો રૂમ રાખવો. આ રૂમ સારો છે ભાઈ બધા રૂમ કરતા. કેમ એવું? હે, પેલામાં લોખંડનો પલંગ ને આમાં લાકડાનો પલંગ, યાર આવો ભેદભાવ. હે, હવે ગાઈઝ, હું તમને બતાવું મારો રૂમ. અમે લોકોએ કયો રૂમ રાખ્યો છે. સરસ મજાનું વુડન કોટેજ છે, જોઈ લો. આ આપણો છે રૂમ. મસ્ત. નિખત, કેવો છે રૂમ? મસ્ત છે ને? મસ્ત છે, કેમ કે અત્યારે નાહા ધોયા વગરના છીએ બધા, એટલે નિખત કહે છે કે મને ના લો, મને ના લો, મને ના લો. અને આ છે બાથરૂમ ભાઈ, સારું છે એવું બધું, મજા આવી જાય એવું. અને આ છે અમારા બહારનું લોકેશન. વાવ, તો ગાઈજીસ, નિખત ને બધા ગયા છે ફ્રેશ થવા માટે અને અમે લઠ્ઠા લઠ્ઠા અહીંયા બેઠા છીએ. અને જેકભાઈ, કેરી ક્યાંથી લાયા?
કેરી બોબા બધી પાડી.
ઓબા ઉપર કેરી બહુ બધી છે ભાઈ. ભાઈ, આવું પાડવા બાળવાનું કેરી.
ભાઈ, તમે પાડતા નહીં, વિડીયો સો રૂપિયા દંડ છે, પ્રૂફ લાગતા.
હા, કેરી પાકી જાય ને પછી જ ખાવાની, પાડવા નહીં. જુઓ આંબા પર અહીંયા કેરીઓ જુઓ ખાલી, આ બહુ બધી કેરીઓ, કેસર કેરીના આંબા છે ભાઈ.
અને સો રૂપિયા દંડ છે.
જો તમારે મંગાવી હોય તો કોન્ટેક્ટ કરજો મારો. બારસો તેરસો રૂપિયામાં તમને ફર્સ્ટ ક્લાસ પેટી ઓરિજિનલ કેરીની મળી જવાની છે. બરાબર જેકભાઈ, સાચી વાત ને?
હા, સો ટકા સાચી વાત છે.
હમ કેરી કેવી છે ભાઈ?
બારસો રૂપિયામાં એવી પંદર દિવસ પછી કેસર કેરી, આ અમૃત જેવી કેરી આવશે. બારસો થી તેરસો રૂપિયા મળી જશે. તમારી ઘેર ડિલિવરી થઈ જશે. અફઝલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, નંબર વંબર પછી મળી જશે,
બરાબર, ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
મળી મળી જશે. આવજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મને આ વ્લોગમાં જોવા માટે કમેન્ટો કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. બરાબર. તો ગાઈસ, એક આયરી કેરી અમને આ ભાઈ આપી ગયા કેરી કે તમે ઉપરથી ના પાડતા, જે નીચે પડેલી હશે એ હું તમને આપી દઈશ કેરી. બરાબર. અહીંયા ઘણી બધી કેરીઓ લટકે છે, જુઓ, મસ્ત મસ્ત મજા આવી જાય. એબીસીડી એબીસીડી
માઈક આમ રાખ.
ગાલિયા ઠીક હે, લાવ. આજે મારા ગીરની અંદર મહેફિલ જામી હોય અને મારા મિત્રોને પીવાનું મન થયું હોય અને એમના માટે મારે ગાવું હોય ત્યારે એ મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂ મહેકે છે, એ પોચ વાગે ને પગ મારા દુખે છે. तो गाइस, ये हमारे विला है, आप सब देख सकते हो। और अभी हमारी महफिल जामी, मस्त केरी बेरी खाया और अभी केरी बेरी खा के आराम कर रहे हैं। तो सामने से अभी रिक्वायरमेंट आई है कोलगेट और साबु की, तो हमारे जैक भाई को लेके जाना पड़ेगा।
नहीं जाएगी चेक भाई,
जैक भाई टाइगर है भाई, नहीं जाएंगे, झुकेगा नहीं, जाएगा नहीं साला,
झुकेगा नहीं साला, नहीं जाएगा मैं साला,
नहीं जाएगा।
नहीं जाएगा, मैंने बोला था।
उधर देखो भाई, नहीं अभी वो सब व्लॉग में नहीं बता सकते मेरी जान।
हाँ, वो ब्लॉग में नहीं बता सकते। ના બકા, મને વિશ્વાસ છે, તને ખબર નહીં
સોરી ગર્લ્સ, સોરી ગર્લ્સ, માથા બારે બૈરું છે મારું.
ભૈયા. તું કે તો ગાડી પાછળ એવું લખાવું, માથા મારે બૈરું છે મારું.
बेटा, तुमसे ना हो पाएगा।
અરે આવો બાઈક
કેવો બેટા? તો ગાઈઝ, અમે લોકો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો અમે લોકો જઈએ છીએ જમવા માટે. સરસ મજાનું ચૂલા પર એવું જમવાનું બનાવ્યું છે, કાઠિયાવાડી ભોજન. શું બનાવ્યું છે ભાઈ આપણે આજે મેનુમાં શું છે?
હમ મેનુમાં દાળ ભાત, રીંગણાનો ઓળો, બટેટાની સબ્જી, મિક્સ સબ્જી,
સરસ.
બરાબર,
અને રોટલા રોટલી
દાળ ભાત, છાશ, પાપડ,
દાળ ભાત, છાશ અનલિમિટેડ, પાપડ બધું જ
યા યા
બધું અનલિમિટેડ બધું.
અનલિમિટેડ. પછી શું કહેવાય, દાળ ભાત, દાળ ભાત કીધા ને?
દાળ ભાત.
હા. તો ગાઈઝ, હવે સીધા જઈએ જમવા અને જમવાનું ટેસ્ટ કરીને બતાવીએ કે કેવું છે. શું કેવું બાપુ?
Yeah yeah of course.
Of course. તો જોઈએ હવે શું છે જમવાનું. અહીંયા જુઓ, આ વાડીમાં પાણી છોડી દીધું છે. આંબાને આંબા લાંબા થઈ ગયા છે અને હવે આંબા પર કેરીઓ પણ લાગી ગઈ છે સરસ મજાની.
અને આ કાકાઓનું ખબર નહીં શું કેવું.
જુઓ, જો આ કેરીઓ પણ બહુ બધી લાગી ગઈ છે આંબા ઉપર, તમે જોઈ શકો છો અહીંયા. ખરેખર ભાઈ વાડીની મજા જ કંઈક અલગ હોય છે. શું કેવું છે ભાઈ? નહીં, કેટલું જવાનું છે આપણે આગળ જમવા માટે?
યા બ્રો, બસ હવે એક બે કિલોમીટર બાકી છે.
સીધા નહીં ધોઈને સીધા જમવા માટે. ચા બા તો પીતા નથી અમે લોકો અત્યારે.
તમે કપડા બપડા તો જોરદાર પહેરે. હા, ક્યાં ના પહેરે એ તમને ખબર છે?
બરાબર, કપડાં જોરદાર છે ને ભાઈ. આ આ કલેક્શન છે ઝીરો નાઇન ફેશનનું, જેના ઓનર મારી સાથે છે ઝીરો નાઇન ફેશનના.
યા, તો અફજલભાઈ ને બધા કપડા ઝીરો નાઇનમાં જ પહેરે છે.
તો ભાઈ તમારે લુગડો બુગડો કપડો બપડો લેવો હોય, હા તમારે પણ આવા કપડાં લેવા હોય, ફર્સ્ટ ક્લાસ બેલમેનનો શર્ટ છે, જે બજારમાં તમે લેવા જાઓ પાંત્રીસો ચાર હજારનો મળે છે અને આપણા જેકભાઈની દુકાનમાં રિઝનેબલ ભાવે મળવાનો છે. તો ફટાફટ દુકાનની વિઝિટ કરજો. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જવાનું છે, બરાબર. સ્વિમિંગ પુલ પણ અહીંયા બાજુમાં છે, પણ ગરમી વધારે છે એટલે સ્વિમિંગ પુલમાં જઈશું ને. જમવાનું આવી રહ્યું ઉપર ઉપર સરસ મજાનું જમવાનું અરેન્જમેન્ટ છે. અને આ છે આપણો આખું રિસોર્ટ અને સ્વિમિંગ પુલ. પણ અત્યારે ગરમી બહુ છે ભાઈ સ્વિમિંગ પુલમાં.
આખો રિસોર્ટ અમે બુક કર્યો છે અને પૂરેપૂરો રિસોર્ટ અમે બુક કરી દીધો છે, જેમાં સ્વિમિંગ પુલ મળી જશે, ખાવાનું મળી જશે, કેળાનું ઝાડ પણ મળી જશે.
હા બરાબર. તો હવે જઈએ સીધા જમવા માટે.
મજા આવી જાય.
બતાવું તમને મેનુ. હવે જેની અમે રાહ જોઈ રહ્યા હતા જમવાનું, આ છે ઘી ગોળ, પછી આ છે અથાણું અને આ છે સલાડ.
અથાણું
જેકભાઈ, શું કહેવાનું થાય છે તમારે?
જમવાનું થાય ભાઈ. કેટલા વાગે ખબર છે?
જમવા કેટલા વાગ્યા?
દોઢ વાગ્યો.
અગિયાર બાર જ વાગ્યા છે.
દોઢ વાગ્યું ભાઈ.
બાર અગિયાર.
એ દોઢ વાગ્યો, હવે ખાતા ખાતા દોઢ વાગશે.
શું યાર જેકભાઈ,
ભૂખ ભૂખ.
ભાઈ ગ્લાસ ભરો એક છાસનો ફર્સ્ટ ક્લાસ.
યા બ્રો,
વાહ ભાઈ વાહ, વાહ રાજા વાહ.
गलत हो गया, ये गलत हो गया. ये डांटेंगे तो नहीं ना
પણ યાર જેકભાઈ યાર,
ભાઈ? એ ફોર્મમાં ફોર્મમાં બધું થઈ કીધું યાર, અલગ રીતે બતાવું તો લાગે ભાઈ થોડો યાર હાલ દો ને, મારે હાથે ઢોરાઈ.
એ તો પેલો ડોલી ડોલી વાળો હોય ને, ડોલી ટપરી ચાય વાળો, એ જ કરીએ.
હા, એનો જ એનું જ યાદ આવ્યું મને.
હા હા.
તો ભાઈ દાળ ભાત, મગનું શાક, આ પછી કંઈક રીંગણનો ઓળો કે કંઈક એવું આવે છે હજુ. બરાબર, સરસ મજાનું એવું જમવાનું છે. અને કચુંબર જેક ભાઈ બનાવો ને કચુંબર યાર. હા, આવું કરવાનું યાર.
કચુંબર હવે તમે જુઓ ને, ખાલી મસાલેદાર.
હા, બનાવો ફટાફટ, મારતા નહીં ભાભીને ખાલી. મને ઘી ગોળ જો જેકભાઈ છે એમની બૈરી કાઢીએ કાઢી છે ઘી ગોળ, મને તો બધું કાઢી હાલતી જ નહીં. પોત પોત પોતાનું લઈ લીધું ખાલી ખાલી.
આ આ પ્રેમ.
તો ગાઈઝ, અમારા અહીંયા આવો રૂલ છે આ આમાં આ રિસોર્ટની અંદર કે જે કેરી તોડે એને સો રૂપિયા દંડ છે.
અને આ જો કેવું ચાલે,
તો આમને કેરી તોડી છે અને ઇધર ઉસકા મેટર હો ચુકા હે.
જવા નહીં દેતા
કાકા જવા નથી દેતા કે તમે કેરી તોડી છે તો એના તમે બસો રૂપિયા આપો તો જ તમને જવા દઈશું.
તો જ જવા દે
તો આંટી પણ સામે હઠે ચડ્યા છે કે હું તો નહીં આપું પૈસા અને અહીંયા બેસી રહીશ.
કે નહીં આપો, અહીંયા જ બેસી રહે શાંત. બસ હેડો ને ભાઈ,
तो गाइस इधर थोड़ा मसला हो गया, हम लोग को खाना बाना अच्छा नहीं लगा तो हम लोग ये रिसोर्ट छोड़ के जा रहे हैं। क्या बोलना है?
या कुछ खाने में कोई भी मजा नहीं है।
खाने में मजा नहीं आया તો ભાઈ આપણે છોડીને જઈએ છીએ હવે ક્યાં, બીજા રિસોર્ટમાં. બરાબર જેકભાઈ, હમણાં હાલ આવ્યા છો ને ચો હેડે પાછા?
ભાઈ અભી
શું થયું, ચો હેડે, શું લોચા થયા?
લોચા હો ગયા થોડા, એ બ્લોગમાં આગળ કહીશું.
ચો વધારે કહી દે ને, મેં કહી દીધું હતો નહીં.
ના હતા કીધા જેવું કહી દીધું તમે.
હા,
ભાઈ અમારે આ જગ્યા શિફ્ટ કરવી પડે એવું પ્રોબ્લેમ થઈ ગયો છે.
જો પેલી છોકરીઓ છોકરો છો ને
છોકરીઓ જોવાનું કહે છે ભાઈ,
એ નહીં કેરીઓ તોડવા જાય છે, પણ એમને ખબર નહીં ગાડી જમા લઈ લેશે.
કેરીઓ તોડવાનો બહુ પ્રોબ્લેમ થશે. પેલા લોકોને જવા દીધા
હવ જઈ ગાડી, હવ
જઈ શું વાત, બસો રૂપિયા ભરે એમનો વિડીયો ઉતારી એ લોકોને આપી દો ને.
બસો ભર્યા. માં જતા જતા પેલા કે ફોટા પડાવી લે. હા નહીં જેક ભાઈ, પેલા ફોટો કે પડાવી લે જતા જતા.
બ્લોગમાં લે લે કરે,
તો ગાઈસ ગાડી તમારા ભાઈ ચલાવેગા. પહેલી વાર ભાઈ ઇનોવા ચલાવું છું લાઈફમાં. મારા ભાઈની ગાડી છે, ભાઈને ધક ધક થાય છે ને ભાભીને ધક ધક થાય છે. ભાભી Don't worry, ચલાવી લઈશ એમ તો વાંધો નહીં આવે.
કાચું થતું નહીં.
બરાબર, તમને બધા બીક તો નહીં લાગતી ને?
મને બીક લાગે છે.
<laughs> यस गाइस, तो गाड़ी चला रहा है तुम्हारा भाई और यहाँ से हम लोग जा रहे हैं બીજા રિસોર્ટે જઈએ છે ભાઈ હવે, કેમ કે પેલામાં મજા આવી નહીં. બરાબર, તો હવે નેક્સ્ટ રિસોર્ટ તમને બતાવું. પેલાનો તો વિડીયો મેં કેન્સલ રાખ્યું, કીધું તું રહેવા દે ભાઈ, પૈસા લઈ લેજે થતા હોય અમારા જમવાના બધા.
ખોલો સુરજ, કાચ ખોલો, મેં ઝૂમ કરેલું જ છે.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
કાચ ખોલો ને જોયું મેં કાચ.
ચમનું ખોલવાનું?
એ એ હરાર બેટા, અરે બેટા, બા કાળિયા, એ ભાગ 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 ભાગ, સીતા માતા તારા લીધે જોયા હતા.
એ જોઈ જો જોયું, આ જોયું.
રાવણ લઈ ગયો તો સીતા માતા. ખબર એ કાળિયા, ભાગ મિલકા ભાગ.
તું જાની રે રવાની.
રેજે તું ખુશ રેજે મારા.
તો ભાઈ અમને શેખરભાઈ યાદ આવી ગયા અમને. કેમ? કેમ કે શેરડી જોઈ. શું ભાઈ, કેવી છે શેરડી?
શું કરો છો?
સુગર વધારે છે પણ પછી કહું તમને.
હા, મસ્ત મજાનો શેરડીનો રસ હતો, મજા ગઈ. હા હા, તમે બે મેચિંગ મેચિંગ કરી છે ભાઈ.
ક્યાં ગયા?
હે, મેચિંગ જબરું જબરું કરીશ તમે બે તો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. अब गाड़ी मेरा भाई चलाएगा, मैंने चला लिया। जैक भाई, आपका जोश कैसा है? आप पहली बार गाड़ी चला रहे हो
भाई थोड़ा थोड़ा डर लगता है, लेकिन तुम बैठे हो साथ में तो चलेगा, ऐसा कुछ नहीं।
तो भाई मैंने तो डर लगता है बहुत बड़ा, क्योंकि हमारे जैक भाई पहली बार गाड़ी चलाते हैं।
भाई जा दो
लेकिन तुमको डर लगता है कि नहीं लगता है?
આધી
ભાઈ,
भाई जैक भाई पहली बार गाड़ी चला तो बीक लागे તમને?
બીક લાગે કોઈને?
ના, મને તો નથી લાગતું.
કોઈને બીક નહીં લાગતી, પાયલોટ છે આ તો.
એ તમને સજેસ્ટ કરતા એ પ્રમાણે મને એવું લાગે છે કે એમને મસ્ત આવડે છે.
હા
हाँ, ये हुई ना बात। लेकिन कभी किसी book don't जज book by its cover.
હા, એટલે ભણેલું ભણેલા પર બહુ વિશ્વાસ ના કરાય.
તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના છ અને અમે લોકો આવી ગયા છીએ ઝૂલા ખાવા માટે. એટલે હું તો નહીં, કેમ કે ભાઈ આપણે સૂઈ ગયા હતા અને મોર્નિંગ આપણી લેટ થઈ ગઈ. ભાઈ ઊંઘવા પહેલાં જોઈએ, રાતનો ઉજાગરો તો ઊંઘ્યા નહોતા, તો ભાઈ થોડા લેટ સૂઈ ગયા હતા.
ગાડી તમે ચલાવી હતી ને આખી રાત, એટલે ગાડી તમે ચલાવી એટલે ડ્રાઈવ આખી રાત નાઇટ કર્યું તમે, એટલે તમારે હવે ઊંઘવા તો જોઈએ.
હા, આખી રાત આખી રાત તો ભાઈ હું કેટલા વાગે ઊંઘ્યો ખબર? ત્રણ વાગે ઊંઘ્યો ને છ વાગે ઉઠી ગયો છું.
ત્રણ વાગે ને એક વાગે ઊંઘ્યા તમે,
તો એક વાગે નહીં, હું ત્રણ વાગે ઊંઘ્યો તો છ વાગે.
એક વાગે ઊંઘ્યા અને અત્યારે ઉઠ્યા.
એક વાગે તો આપણે પેલા રિસોર્ટે ખાતા હતા.
ના ના, ત્યાં અગિયાર અગિયાર વાગે ખાતા હતા, એનો ટાઈમ.
હે હે દોઢ વાગે તો ભાભીને બતાવ્યું તું.
ના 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 ના,
જુઠ્ઠું નહીં બોલવાનું છે. સારું ખાવ, ઝૂલા બુલા ખાવ, પછી રાત્રે આપણે જવાનું છે હાવજને ભેળા થવા.
હાવજ હાવજ ને મળવા જશે આજે.
હા, હાવજ હાવજ ન મળવા જશે. આ આવ બાપરની કેરીઓ જો છે યાર.
અરે આ ઉભાની કેરી ખાવી છે, એક મજબૂત કેરી છે હવે.
એવું છે, ખાધી છે?
હેલો આપણે વિડીયો બનાવી દઈએ.
હા,
ચલો
કાલ સવારે બનાવીશું એ તોડવા વાળો તો.
અત્યારે વિડીયો શૂટ કરી લે એક બે.
ચલો,
આપણે કરી લઈએ કપલ વિડીયો, તો આપણે કપલ વિડીયો બનાવી દઈએ, બરાબર?
પેલા એક કેરી ખવડાવ મને તો શૂટ કરી આપ.
ખવડાવી દઉં કેરી.
પેલા આની
તો આપણે સિંહ જોવા જવાનું છે ને યાર, સિંહ જોવા જવાનું છે ને, તો યાર ના ઉભો થા ને યાર.
જવાનું છે.
પેલો ભાઈ આપણા સેટિંગમાં સિંહ જોવા લઈ જવાનો છે, જંગલમાં ખુલ્લા રખડતા સિંહ.
આ સેટિંગ કોને કરે?
આપણે આપણા મિત્ર છે વિમલભાઈ, વિમલભાઈ પરમાર, તમારો ખૂબ ખૂબ આભાર. વિમલભાઈ આપણને સિંહ બતાવવાના છે.
અને ફાઇનલ ભાઈ આ બધું લોચા લબાડા થઈ જશે.
હે
આલી રાતે જાગીને જોવા જઈએ ને હરણે જોવા ના મળે તો
તો યાર જેક ભાઈ, તમે આવ્યા છો શું કરવા કોઈ યાર?
એટલે પોઝિટિવ વિચારું.
હા તો યાર
ओके, सी देखा है हमने, हावज को देखा है हमने, आज रात को भी देखेंगे और कल रात को भी।
હમ
इतना पॉजिटिव चलेगा?
યસ, ચલો ચલો લે.
चलेगा। ચાલો,
તો ભાઈ હું જેકભાઈ બે નીકળી ગયા હતા રાઉન્ડ મારવા માટે, સિંહ જોવા માટે, હાવજ જોવા માટે.
સિંહ જોવા, હાવજ જોવા માટે, એ બી જંગલમાં, એ બી જોરદાર.
અને એ જંગલમાં અમે બે પેલા લોકોની ફાટતી હતી તો એ લોકો ના આયા.
ના એ જોઈ શકો, રોડ બતાવો, રોડ
આ રોડ જોવા ખાલી. જેક જેક પેલો આજો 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 બ્રેક જેક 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 જતો જતો, પાછળ પાછળ જ્યો, પાછળ પાછળ.
રોડ જો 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 પાછી લો, પાછી લો, પાછી લો, પાછી લો ભાઈ, પાછી લો. જો પાછી લો, જો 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 જત યાર.
પાછળ કોઈ આવતું જ નહીં ને. જતો રહ્યો લે, અમે અત્યાર સુધી ના હોય યાર. નેક તને તો યાર પૂંછડી મેં જોઈ બોલ.
ના ના, પણ એ ફાઇનલ હતો ખરું ને.
તને તને કીધું ધીમે ચલાય, ધીમે ચલાય, તું વાપરતો નહીં યાર.
એટલે મને તો ખાલી આંખ જ દેખાય એની આંખ. પણ ધીમે ભાઈ, આ રોડ ઉપર આગળ આમ કૂદકો મારે શું કરવાનું?
ના મારે તો બીન જતો જ રે.
આપણને બીક લાગે ને યાર.
કશો વાંધો નહીં, હેડો કાલ બાજુ જોરદાર છે.
જોરદાર હતો. એની આંખો જોઈ મેં, ખાલી આંખ પડી ને લાઈટ, એની આંખો ઉપર લાઈટ પડી ને.
રાતે જઈએ આપણે જોવા.
જઈએ બે ત્રણ વાગે.
ભાઈ જમવાની વાત કરીએ તો
બોલો,
મને કહો હા.
મસ્ત કેરીઓ દેખાય જો. હા મેં જેકભાઈ પાડીને બતાવો તો મોની જવું.
પાડું પાડું. અરે યાર
હા
અહીંયા.
ચલો તાકો. ના જાય કોમ જ નહીં તમારું ભાઈ,
ભાઈ, ઉપર ચડીને પાડતો, ઉપર ચડતો
તમારું કોમ નહીં બંકા. ના ઉપર ચડીને નહીં, નેચરથી કેરી મારીને કેરી પાડો.
તો ઉપર ચડીને પાડે એના હાવ જ કહેવાય. હાવ જ ઉપર જ ચડે.
હાવજ ઉપર હાવજ નેચર જ રખડ
ના, હાવ જ ઉપર ઝાડ ઉપર હોય ભાઈ.
એવું તું ના જશો
તો તમે નતું પેલું કીધું, પેલું રીછ ઉપર પડી તું.
હાવજ હંતાઈ હોય તો અંદર.
હા, આવાજ અંતે ગા કરે, ખબર ના પડે.
હા તો ભાઈ રહેવા દો, ના ચડશો, મરવા દો.
કેરી નહીં ખાવી?
નહીં ખાવી, અમે થોડી વાર રહીને ખાઈએ.
પેલું ધમાલ બમાલ આવશે ને.
ધમાલ આવો ને એટલે તમે આ બાજુ ધમાલ કરીને બે ત્રણ લેતા આવો, બરાબર? યસ તો ભાઈ હવે જે ધમાલ થવાની છે, આપણા મસ્ત ભાઈઓ આવી ગયા છે સરસ મજાના કરતબ કરવા માટે. જુઓ મહેફિલ જામવાની છે ભાઈ, મજા આવવાની છે. રોને का नहीं बेटा, देख देख कैसा कर रहे, देख चाचू देख कैसे कर रहे। વાહ મજા આવી ગઈ ભાઈ ધમાલમાં, નહીં નિખત? મજા આવી ને?
या बहुत
જેક ના જેકે બહુ મજા કરી. પેલા તો ફાટતી હતી, જતી નથી. પેલા તો પેલા તો જતી નથી, ખભો બેહાડ્યો તારા નહીં.
पैसा वसूल,
હા, ના તો તો ઈવાન, અમારે ઈવાન દેખ, અમારા ઈવાન નહીં ડરતા હે.
फुल पैसा वसूल।
નહીં બેટા, ઈવાન નહીં ડરતા હે ને? દેખ, હા ગયે, ઈવાન નહીં ડરતા હે.
गए।
અંકલ,
अंकल,
અંકલ,
वो टोपी वाले अंकल।
गाना बजाना, गाना।
ગાના બધા.
ગાના બજાઓ.
गाना।
તું ડાન્સ કરેગા એસા બોલ રહે હે?
मजा करेगा।
मैं डांस करूँ से।
मजा करेगा।
हाँ, करूँगा।
રાતના સાડા ત્રણ ના અમે લોકો નીકળ્યા છીએ ગીરના જંગલમાં સાવજની શોધમાં, કેમ કે અમારા પર એક કોલ આવ્યો છે કે અહીંયા ગાડી સિંહ છે, ધાબા પર બેઠેલા છે.
સિંહ જોવા માટે. સિંહ જોવા મળે છે.
પેલું શું કહેવાય, નેહળો હોય ને નેહળો, ત્યાં ગાડી.
ને એડો હોય ને ત્યાં પેલું બંધ ઘર હોય ને, ઈંટોનું બનાવેલું હોય ત્યાં, નળિયા બળિયા હોય ને.
હા, બંધ કર. હા, બસ ઈટો ને નડિયા, નડિયાના ઉપર બે હાવજ છે કે તમે ફટાફટ અમે લોકો રાતના સાડા ત્રણ વાગે નીકળ્યા છીએ જોવા માટે.
ભાઈ
જેકભાઈ, કેવું આમ સિંહને જોવાનું એક્સાઇટમેન્ટ કેવું છે?
ભાઈ ફેક ભાઈ ફેક કોલ છે. સિંહ જોવાનું એક્સાઇટમેન્ટ અને ફાટી બી રહ્યું હો, કેમ કે આ રોડ જુઓ, રોડ બતાવો એકવાર.
અમે લોકોએ ભાઈ દરવાજો એ રીતે ખોલ્યો છે ને જે રિસોર્ટનો, કે બીક લાગે એવું.
લોક હતો, એકદમ અંધારું,
કેમ ખબર છે? કેમ કે ત્યાં અંધારું અને પાછું ને ભાઈએ કીધું કે રાત્રે ત્રણ વાગ્યાની ત્રણ ત્રણ ચાલીસથી ત્રણની વચ્ચે દીપડો હોય છે આપણા અહીંયા રિસોર્ટની બહાર. અને ભાઈ એક્ઝેક્ટ વાગ્યા હતા ત્રણ ના આડત્રીસ, એટલે સાડા ત્રણે દરવાજો ખોલ્યો.
તો બી અમે રિક્સ લઈને નીકળ્યા આટલો બધો.
અમે રિસ્ક લઈ લીધું છે, ફૂલ રિસ્ક કે તો રિસ્ક કહેવાય. તો બતાવું તમને આગળ હવે સિંહ.
આગળનો રોડ જુઓ પણ
જંગલનો એરિયા છે ફૂલ, આજુબાજુ કોઈ લાઈટ બંધ કરો તો જેકભાઈ, જોઈ લો, કરો.
આગળ જો. હા.
ખતમ, bye bye, tata, good bye.